ઉપર આણંદપુર નવી મામલતદાર ઓફિસ સુધી હાઈવે ઉપર દુકાનો તેમજ હોટેલોના માલિકો દ્વારા દબાણ કર્યું હોવાથી હાઈવે ની સાઈટમાં નવો રોડની કામગીરી હાથ ધરવામાં આવી હોય તેને ધ્યાનમાં રાખીને ડેપ્યુટી કલેક્ટર મામલતદાર સહિત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને હાઈવે પર મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું ત્યારે રોડ પર બોર્ડ હોલ્ડિંગ તેમજ છાપરાની જેસીબી મશીન દ્વારા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી આ ઉપરાંત અમુક હાઈવે પર દબાણકર્તાઓ સાથે અધિકારીઓ દ્વારા વાલા નીતિ અપનાવતા હાઈવે પરના ધંધાર્થીઓએ રોષ સાથે નારાજગી મીડિયા સમક્ષ વ્યક્ત કરી હતી મારું નામ હરેશભાઈ ચૌહાણ છે અને નેશનલ હાઈવે પર મારી પણ એક નાની રેસ્ટોરન્ટ છે આજરોજ જે સરકારી અધિકારીઓ દ્વારા પંદર દિવસ પહેલાં સૂચના પણ આપવામાં આવેલી હતી તે સમય દરમિયાન ઘણા બધા મોટા ભાગના નાના વેપારીઓ પોતાના ડિમોલેશનના બાબતે પોતાનું જે કંઈ દબાણ હતું એ દબાણ પોતાની સ્વેચ્છાએ દૂર કર્યું હતું પણ નાના મોટા અમુક હોર્ડિંગ્સ બોર્ડના કારણે જે લેવાના બાકી રહી ગયા હતા તેવા કલેક્ટર ડેપ્યુટી સાહેબ દ્વારા કોઈ પણ નાના વેપારીનું રિક્વેસ્ટ કરવા છતાં સાંભળેલ નથી અને પોતાના મનમાની કરી અને એમને ડીસીબી મારી અને ત્યાં નુકસાન વેપાર નાના વેપારીઓને નુકસાન જાય એવી રીતના ડિમોલ્યુશન કરી નાખ્યું છે જ્યારે આ પણ હું પ્રેસના માધ્યમથી કહેવા માગું છું કે તમામ વેપારીઓ સિસ્ટલેન હાઇવેમાં જે અત્યારે કાર્યવાહી થયેલી સરકારની એના સમર્થનમાં જ છે અને ભવિષ્યનું નાગરિકોને ફાયદાકારક છે અમે એના વિરોધમાં નથી પરંતુ ક્યાંક ને ક્યાંક વાલા દેવલાની જે રીતિ છે નેશનલ હાઈવેથી અમુક ત્રીસ મીટર ઉપર અંદાજે જે કાંઈ એમનો મર્યાદાની અંદર જે માપણી કરવાની હોય છે એ માપણીના આધારે અમુક જગ્યાએ તેમને માત્ર સૂચનાઓ આપીને હાલતા થઈ ગયા હતા જ્યાં ક્યાંક ને ક્યાંક વાલા દવાની વાલા દેવલાની રીતિઓના કારણે તમામ વેપારીઓની અંદર હાલ રોષ છે અને સરકારી તંત્રનો વિરોધ છે અમારી માગણી છે કે હવે સરકાર દ્વારા કાયદેસરનો સર્વે કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે

તો જિલ્લા કલેક્ટર સાહેબને મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે તમે આવી સ્થિતિ ન રાખો અને હરકું કરો અમે લોકો પોતે તમને સાથ સહકાર આપવા તૈયાર છીએ ને તમારું જે દબાણ હતું એ અમે અગાઉથી હટાવી લીધેલું હતું તો ખોટી રીતનું નુકસાન કરવામાં આવ્યું એટલે અમુક અમુક જગ્યાએ સૂચના આપી અને અમુક જગ્યાએ અધિકારીઓએ સાંભળ્યું નહીં ને સીધી તોડફોડ કરી એવું કહેવા માંગુ છું પોતાની અને અમુકને સૂચના આપી કે તમે લઈ લેજો સ્વચ્છ અમુક ને મન ભાવે એવી રીતના પાડી દેવામાં આવે લધુભાઈ ધાધલ ચોટીલા